છે, હેપી ફેમિલી. શું કામ? આ વ્યક્તિ પૈસા કમાય છે. આ વ્યક્તિ સવારે 8 વાગે કામે જાય છે, સાંજે 8 વાગે કામ કરી અને જે કંઈ પૈસા કમાય છે એનાથી આ ઘર ચાલે છે. એક દિવસ એવું બને કે સાંજે 8 વાગે, 10 વાગે, 12 વાગે ન આવે, ત્યાં સુધી કદાચ પરિવારને ચિંતા ન થાય, પણ 1 વાગે ન આવે, 2 વાગે ન આવે તો પરિવારને ચિંતા થાય કે આ ભાઈ 2 કલાક લેટ આવ્યા અથવા હજી નથી આવ્યા, 2 વાગી ગયા હજી ઘરે નથી આવ્યા. આ ઘરનો આધારસ્તંભ જેનાથી ઘર ચાલે છે, આ વ્યક્તિ માત્ર 2 કલાક લેટ આવે તો આ પરિવાર ઉપર એટલી મોટી ચિંતા થતી હોય તો આ વ્યક્તિ આ દુનિયા છોડીને ચાલ્યો ગયો તો આ પરિવારનું શું? કયો માણસ ક્યારે વહી જાય કે એનું નક્કી ભાઈ? રિટર્ન ટિકિટ ખીચામાં પડી, માત્ર તારીખ નાખવાની બાકી છે. આ વ્યક્તિ છે તો પરિવાર ખુશહાલ છે. જે દિવસે આ વ્યક્તિ આ દુનિયા છોડીને ચાલ્યો ગયો, પરિવાર લાચાર, મજબૂર. કદાચ આ ચિત્ર અત્યારે નહીં સમજાય, ઉપરથી જશે, મજાકમાં જશે. શું કામ? આપણા પરિવારમાં આવી ઘટના ન બની, ન સમજાય. પૂછો એકવાર બુઢા મા બાપને, પૂછો એકવાર પત્નીને, પૂછો આ બાળકોને જેના પપ્પા સુધી ઘેરે નથી આવ્યા, જે ઘરમાં સ્ત્રીને કામે જવું પડે, પૂછો એ પરિવારને. હાલાત મુશ્કેલ છે સાહેબ. હું ચિત્ર એટલા માટે બતાવું છું, મેં મારી જિંદગીમાં પહેલી વાર ફોર વ્હીલ લીધી ને તો મેં ડેકીમાં જોયું તો ડેકીમાં એક પાંચમું વ્હીલ હતું. મેં જો વ્હીલને કાઢી નાખો. મને કે કેમ? મેં જો મારે ગેસનો બાટલો બેહારવો છે. મને કે વ્હીલ ન કઢાય. મેં જો કેમ? મને કે તમને ખબર છે વ્હીલ શું કામ આપ્યું? મેં જો નહીં. મને કે વ્હીલ એટલા માટે આપ્યું છે, આ પરિવાર ક્યાંય ફરવા જાય અને રસ્તામાં ક્યાંય પંચર પડે ને તો પરિવાર ક્યાંય હેરાન પરેશાન અને મુશ્કેલીનો સામનો ન કરવો પડે, વ્હીલ બદલાવીને ઘેરે આવી જાય ને એટલા માટે પાંચમું વ્હીલ આપ્યું છે. હલો, એક 4-5 લાખની ગાડીને ચલાવવા માટે પાંચમું સ્પેર વ્હીલ રાખવું જરૂરી છે. તો અહીંયા જેટલા પણ લોકો બેઠા છે ને સાહેબ, તમે બધા ઘર ચલાવો છો. હલો, તમારી પાસે કોઈ સ્પેર વ્હીલ છે ઇન્કમની બાબતમાં કે આવડી આપણી સાથે કોઈ ઘટના બની જાય કોઈ ટેન્શન નથી, ઇન્કમ ચાલુ રહેશે, તો આરસીએમ કરવાની કોઈ જરૂર નથી. પણ તમને એમ લાગે કે આવી કોઈ ઘટના બન્યા પછી પરિવાર લાચાર અને મજબૂરીમાં ક્યાં ક્યાં ને કેવા કેવા કામે જવું પડે, તો આરસીએમને 5 વર્ષ કરી લેજો. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી ઇન્કમ આપે છે. અને છતાં ન સમજાય તો અત્યારે મને એક ઈમાનદારીથી જવાબ આપો કે અચાનક તમારે કાલે સવારે 5 લાખ રૂપિયાની જરૂર પડે અને તમારી પાસે નથી ને માર્કેટમાં માગવા જાઓ તો એવા 2-4 લોકોના નામ મને બતાવો કે એની પાસે જાઓ એટલે તમને સવારે 5 લાખ આપે, એવું કોઈ છે તમારી નજરમાં? નથી. તો હવે કલ્પના કરો કે જે દિવસે એ વ્યક્તિ કમાવનારા દુનિયા છોડીને વહી જાય અને પછી પત્ની માર્કેટમાં જાય કે મારે પૈસા જોઈએ છે, હવે કોઈ એકાદ હોય છે માર્કેટમાં? નહીં. હવે તો ખાવ નહીં આપે. શું કામ? મને ખબર છે કે હવે કમાવનાર નથી કોઈ. આ ચિત્ર હું એટલા માટે બતાવું છું સાહેબ, આ પરિવારને સુરક્ષા આપી શકે એ પ્લેટફોર્મ છે આરસીએમ.
વિપુલભાઈ ચૌહાણ કોરોના કાલમાં દુનિયા છોડીને ચાલ્યા ગયા. 10,000ની ઇન્કમ હતી આરસીએમમાંથી. આજ મનીષાબેન દર મહિને 50-60 હજાર રૂપિયા કમાઈશ. કેટલા કમાઈશ? હમણાં ફોર વ્હીલ શીખી ગયા, હમણાં ફોર વ્હીલ લઈને માર્કેટમાં મિટિંગ લેવા જવાના છે. આ તાકાત આરસીએમ આપી. passiveincome સમજે ભાઈ? પતિ વૈયા ગયા, પત્નીને આજ પૈસા મળે છે. નાના નાના બાળકોને મૂકીને વહી ગયા ભાઈ. એટલું જ નહીં, આ છે ડોક્ટર, આરસીએમ ની અંદર ટેકનિકલ એચઓર વિના, પણ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. આજ આરસીએમ એના પરિવારને પૈસા.